નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ જોશમાં હશો, ફૂલ મોજમાં હશો ને તૈયારી કરતા હશો ને એ તૈયારીની અંદર મિત્રો આજે આપણે મસ્ત મજાનું કામ કરવાના છીએ. પાઠ નંબર 8મો જોવાના છે, ધોરણ 12. તમે સાયન્સમાં ભણતા હોય કે આર્ટ્સમાં ભણતા હોય, આવડો આ પાઠ આવશે ને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવડો આ પાઠ છે મિત્રો. હવે આ પાઠ જે છે ને એ પાઠ ખૂબ જરૂરી છે, ખાલી આપણા માટે નહીં પણ આપણા જીવન માટે પણ જરૂરી છે. પરીક્ષા માટે નહીં પણ બીજી ઘણી વાતો માટે. મહાકવિ કાલિદાસ, એનું લખેલું અભિજ્ઞાન શાકુંતલ, અને એવી જ રીતે અહીંયા ભગવાનની મહાદેવજીની અષ્ટમૂર્તિઓની ચર્ચા કરવામાં આવેલી છે. ભગવાનની જે અષ્ટમૂર્તિઓ છે એ અષ્ટમૂર્તિઓ ભગવાનના અલગ અલગ સ્વરૂપો આપણને જોવા મળતા હોય છે, પણ એ ભગવાનને આપણે ક્યારેય જોયા નથી. પણ એ ભગવાન સ્વરૂપે આપણને અહીંયા જે ભગવાનના 8 સ્વરૂપો દેખાઈ રહ્યા છે, એવા જ સ્વરૂપોને ધરતી પર જોવા હોય તો આપણે કોની અંદર જોઈ શકીએ, એવી પરિકલ્પના આપણને આ પાઠમાં જોવા મળી છે. મહાદેવજી કહે છે કે આ બધાય છે એ તમે મારું જ રૂપ ગણજો. આ બધા એટલે કોણ કોણ? તો કે એની આપણને આ પાઠની અંદર ચર્ચા કરી છે કે ભાઈ આ અષ્ટમૂર્તિ, આ 8 વ્યક્તિઓ છે એ મારું રૂપ છે એવું તમારે જાણવું, બરાબર? એના માટે મહાદેવજી, અને એમાંય શ્રાવણ મહિનો હાલતો હોય કે તમે જોતા હોય કે સોમવાર હોય એટલે બધા ચાલુ કરે જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંડ માલિકમ. ખેડૂત હોય કે પછી કોઈ આપણે સિલાઈ કામ કરવા માટે જતા હોય કે શિલ્પી હોય, શિક્ષક હોય, વૈદ્ય હોય, ડોક્ટર હોય, કોઈ સાધુ હોય કે કોઈ સૈનિક હોય, આ બધામાં મારું રૂપ છે એવું તમારે સમજવું, એવું આપણને આ પાઠમાં જોવા શીખવા મળે છે. માણસ છે એ જીવનની અંદર જો અલગ અલગ પ્રકારની વસ્તુઓ કરતો હોય તો બધી જગ્યાએ કોઈક ને કોઈક પ્રકારની જરૂરિયાત પડે છે. હવે એ જરૂરિયાત એને સારું રહેવા માટે, બાળકોને સંસ્કાર આપવા માટે, સંસ્કારોના સિંચન માટે આ બધા વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક પોતાનો ફાળો છે એ ભજવી રહ્યા હોય છે. તો આજે આપણે એવો જ એક પહેલો જે છે શ્લોક એને આપણે જોઈ છે. પહેલા શ્લોકની અંદર તો ખાલી વર્ણન જ કરે છે કે ભાઈ આ બધાયમાં તમારે મારું રૂપ જોવું. કેવા કેવામાં મારું રૂપ જોવું? તો કે છે ભગવાન ઉવાચ નાહમ વૈકુંઠ રાજોસ્મિ કૈલાસાધિપતિર્નવા લોકાનામ હિતકારી જ્ઞેયમ રૂપમ તદેવ મે. ભાઈ આ બધા મારું રૂપ છે. કેવા? તો કે માણસો, પેલા તો વિષ્ણુ ભગવાન કહે છે નાહમ વૈકુંઠ રાજોસ્મિ, હું વિષ્ણુ લોકનો રાજા વિષ્ણુ નથી બાપુ. પછી બીજું કીધું કૈલાસાધિપતિર્નવા, હું કૈલાસનો સ્વામી શિવ નથી, મહાદેવ ભોળાનાથ નથી, ડાક ડમરૂ વાળો. ઈ કે લોકાનામ હિતકારી યત, જગતનું જે કલ્યાણ કરનારું રૂપ છે જ્ઞેયમ રૂપમ તદેવ મે, તે મારું રૂપ છે એમ જાણવું. ભાઈ હું કૈલાસમાં નથી રહેતો બાપુ, વિષ્ણુ લોકમાં નથી રહેતો, જ્યાં કલ્યાણકારી વસ્તુ છે, જ્યાં માણસો કલ્યાણ કરી રહ્યા છે, એ બધા મારું રૂપ છે એવું તમારે જાણવાનું. બરાબર? પેલા શ્લોકની અંદર ખાલી ઇન્ટ્રોડક્શન આપ્યું બાપુ, એને કઈ બીજું કીધું નથી. હવે કોની કોની ચર્ચા, કેવી કેવી ચર્ચા, ઈ આપણને બીજા શ્લોકની અંદર એન્ટર થતા આપણને વાત કરે છે. આ બધા તો તમે જોઈ લીધા. હવે બીજો શ્લોકમાં તમે જોઈ શકો છો કે અહીંયા તમે જોતો હોય તમને આઈડિયા આવી જાય કે ખેડૂતની વાત છે. કોની વાત છે? ખેડૂત છે. અને ખેડૂત જે વાત કરી રહ્યો છે એની ચર્ચા આપણને આ બે રૂપ રીતે અહીંયા બતાવેલી છે. શું છે? તો કે કૃષકાય કૃષિમ કૃત્વા ધાન્યમ યચ્છતિ સ્વેચ્છયા ઉપકુર્વન્તિ જીવેભ્ય તસ્માત રૂપમ ત એવ મે. ભાઈ મારું રૂપ છે, ખેડૂતો મારું રૂપ, પણ કેવી રીતે દાદા? તો એને કીધું કૃષકાય કૃષિમ કૃત્વા, કે જે ખેડૂતો કાર્ય કરીને એટલે ખેતી કરીને ધાન્યમ યચ્છન્તિ સ્વેચ્છયા, પોતાની ઈચ્છાથી અન્નને વેચે છે. ભાઈ ખેડૂત તો અન્ન ભેગું કરે, હવે એકલો ને એકલો ખેડૂત ખાય તો આપણે બધા શું કરશું બાપુ? તો એને કીધું પછી બધાયને વેચે છે. આગળ ઉપકુર્વંતી જીવેભ્ય, ભાઈ આ પ્રાણીઓ માટે, જીવો માટે ઉપકાર રૂપ છે, ઉપકાર કરે છે, આથી મારું રૂપ છે એવું જાણવું. અષ્ટમૂર્તિમાં એમ કીધું કે પેલા શ્લોકમાં કે ભાઈ ખેડૂતો છે એ મારું રૂપ છે એવું તમારે સમજવાનું. ખેડૂતો જે છે એ જીવાદોરી કહેવાય, અન્નનો એ જે કંઈ પણ છે એ ઉગાડવાનું કાર્ય કરે છે અને અન્ન ઉગાડીને આપણા સુધી પહોંચાડે છે, આથી મારું રૂપ છે એવું તારે સમજવાનું. બીજું તમે જોઈ શકો છો કે ભાઈ જે સીવણ કામ કરતા હોય, જે વણકર હોય, એના વિશેનો શ્લોક આવ્યો, એના માટેની વાત છે. ભગવાન ઉવાચ, ભગવાન બોલે છે. શું બોલ્યા ભગવાન? તો કે વસ્ત્રમ વયંતિ લોકાનામ શીતમ તાપ નિવારકમ તંતુ વાયા હિતે લગ્ના તસ્માત રૂપમ ત એવ મે. કેવું? તો કે ભાઈ વસ્ત્રમ વયંતી લોકાનામ શીતમ તાપ નિર, શીતમ એટલે કે લોકોના જે ઠંડી અને તાપને દૂર કરનારા વસ્ત્રને જે વણે છે, શિયાળામાં પહેરીને જેકેટ, ઉનાળામાં પહેરીને ઓલા આછા કપડાને ચોમાસામાં, તો કે ભાઈ જે સીવણ કામ વણકર જે છે, તંતુવાયા હિતે લગ્ના, વણકરોના હિતમાં લાગેલા હોય, બરાબર? જે વણકરો જે છે એ બીજાના હિતમાં લાગેલા હોય, આથી તે મારું જ રૂપ છે એવું તમારે સમજવાનું. હવે બધા સીવણ કામ કરવા વાળા એમ કહેશે કે ભાઈ આજથી આપણે કપડાં સીવવાના બંધ, તો આપણે બધાએ જુનાગઢ વહી જવું પડે.
ખબર છે ને જુનાગઢ શું હોય? હે, શું કામ? તો કારણ કે કપડાં જ કોઈ ફેક્ટરી બેક્ટરી બધું બંધ બાપુ, તો જેને આવડે એ પોતે ને પોતે પહેરે, બાકીનું શું મનાય જ કરી દે. ઓલી કેમ નોટ બંધી હોય એમ કપડાં બંધી. વિચારો તો ખરા પરિસ્થિતિ. તો કે આવું નહીં, એટલે કે ભગવાન કે છે આ મારું રૂપ છે એવું તમારે જાણવાનું. હે, એટલે આથી એની ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ કપડાં વગર આપણે ચાલવાનું છે, ખાધા વગર આપણે ચાલવાનું છે, નો ચાલે ને. આગળ એને વાત કરી, તમે અહીંયા જોઈ રહ્યા છો કે જે કામ કરી રહ્યા છે, મકાનો બનાવી રહ્યા છે, બીજાને પોતે ગમે એવી રીતે રહેતા હોય પણ એ આપણા માટે કેવું કામ કરે છે. હે, તો એને કીધું હે રચયંતી નિવાસામ યે વસંતી કુટીરે સ્વયં નિર્માતારમ શ્રમ સ્નાંતા તસ્માત રૂપમ ત એવ મે. રેપ સોંગ હાલતા ને અત્યારે મજા આવે બોલવાની. શું કે છે ભાઈ? રચયંતી નિવાસાની, પોતે વસંતી કુટીરે સ્વયં, પોતે કુટીરમાં રહે છે, પોતે નાના ઝૂંપડામાં રહે છે અને આપણા માટે મકાનો મહેલો બનાવે છે. મકાનો બનાવે છે, નાની નાની ઈંટુથી બનાવ્યું હોય કે કંઈક પતરા બતરા રાખ્યા હોય, બહાર રહેતા હોય ને આપણા માટે મોટું જબર બંગલો બનાવતા હોય બાપુ. આગળ નિર્માતારમ શ્રમ સ્નાનતા, ઈ બનાવનારા છે, મહેનતથી બનાવે છે, શ્રમ સ્નાનતા પલરી જનારા બાપુ, પરસેવો રેલમ છેલમ થતો એને. હે, તસ્માત રૂપ એવ મે, આથી જે કડિયાઓ છે એ મારું રૂપ છે એવું તમારે સમજવાનું, કારણ કે એ જેદી મકાન બનાવીને દે ને બાપુ, બાકી તમે તમારી જાતે આખું મકાન બનાવવાનું વિચારો, તમને ગમે એટલું આવડતું હોય તોય તમારાથી એકલાથી થાય નહીં, ન થાય ને નો જ થાય. આથી એને આપણે ભાઈ યાદ કરવા પડે. ત્રીજી રૂપ આપણને બતાવ્યું કે ભાઈ આ મારી જ મૂર્તિ છે એવું તમારે સમજવાનું. આગળ જાય, સાધુ બેઠા, એની પેલા શિક્ષક આવ્યા. શિક્ષક વિશેની તો વાત તમને ખબર જ છે. શું તો કે ભાઈ વિદ્યાદાને સદા રક્તા, મારી જેમ, સંસ્કારે સેચને તથા, મારી જેમ, શિક્ષયંતી સમાજમ યે, મારી જેમ, તસ્માત રૂપમ ત એવ મે. હું કીધું બહુ હેલો શ્લોક આ તો શિક્ષકો માટે છે, શિક્ષકોને લાગુ પડે એવો છે અને આપણા બધાએ સમજવા જેવો છે કે ભાઈ વિદ્યાદાને સદા રખતા, એ હંમેશા વિદ્યાનું દાન કરતા રહે છે અને સંસ્કાર સેચને, સંસ્કારોના સિંચન કરે છે અને વિદ્યા પ્રદાન કરે છે. શિક્ષયંતી સમાજમ યે, ભાઈ હંમેશા એમાં સમાજને શિક્ષણ આપતા રહે છે. આથી તે મારું જ રૂપ છે એવું જાણવાનું. એટલે આપણે બોલીએ છીએ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
રોજ આપણે ભગવાનને જેમ યાદ કરતા એમ આપણા ગુરુને પાસે જાય છે, ગુરુને પણ આપણે આજીજી કરી છે, ગુરુને પણ આપણે વિનંતી કરી છે, એની વાત અહીંયા કરેલી છે આપણને આખી. આ શ્લોક શિક્ષકો માટે ખૂબ જ અગત્યનો છે, એવી જ રીતે આપણા માટે, કારણ કે ઈ છે તો આપણે છીએ, બાકી હમ કુછ નહીં હે, ઉસકે બિના ભગવાન ભી નહીં મિલતે હે. આગળ આવ્યા ડોક્ટરો, બાપુ આની તો હવે ફૂલ જરૂર પડે, ડોક્ટરો વગર કાંઈ અત્યારે હાલતું નથી, ડોક્ટરો વગર કશું નહીં ચલેગા ભાઈ બબુઆ. હે વ્યાધિ નાશે સદા દક્ષા ભીષજ સ્વસ્તિ રક્ષકા મોદયંતી જના નિત્યમ તસ્માત રૂપમ ત એવ મે. હું કે છે આમાં? તો કે છે કે વ્યાધિ નાશે સદા દક્ષા ભિષજ સ્વાસ્થ્ય રક્ષકા, જે વૈદ્યો સદા રોગનો નાશ કરવા વાળા છે. શેનો નાશ કરવા વાળા છે? રોગનો નાશ કરે છે અને સ્વાસ્થ્ય રક્ષકા, કુશળ અને સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. આપણા રોગ છે એને દૂર કરે છે અને આપણું શરીર સારું રહે, તંદુરસ્ત રહે એવું કામ કરે છે. મોદયંતી જનાન, મોદયંતી આપણા ચેનલનું નામ જ છે લોગન સંસ્કૃત મોદિકા. મોદિકા એ મતલબ આનંદ આપનારો. મોદયંતી કે જે હંમેશા લોકોને આનંદ આપે, રાજીના રેડ થઈ જાય ને, આપણે દવાખાને ગયા હોય ને બહુ બીમારી હોય ને બહુ બીમારી આપણી દૂર થઈ જાય તો મોજ આવી જાય ને, એવી રીતે. આથી તે વૈદ્યો એ મારું રૂપ છે એવું સમજવાનું. વૈદ્ય એટલે કે અત્યારના સમયના આપણી ભાષામાં કહેલા ડોક્ટરો. ડોક્ટર પણ ભગવાનનું સ્વરૂપ છે, એ જીવ બચાવે છે. આથી એમને પણ આપણે રિસ્પેક્ટ આપતા શીખવું જોઈએ. જેમ આવે એમ હાલે ઓપરેશન બોપરેશન કર, ઓલો ક્યાંક આડા અવળું અંદર કરી નાખે ને ધંધે લાગી જાય. હે તો કે એની રિસ્પેક્ટ આપતા આપણે શીખવાનું ડોક્ટરોની. પછી આગળ આવ્યા વૈજ્ઞાનિકોની વાત કરીએ. વૈજ્ઞાનિકો જે છે એના વગર પણ આપણું કાંઈ ચાલવાનું છે નહીં. વૈજ્ઞાનિકોએ નવી નવી શોધ કરી ને આથી તમે ને હું ફોનમાં વાત કરી હી, આથી તમે ને હું કપડાં મેચિંગ કરી હી, બાકી ભેગું થાય નહીં. ફોનડા થાય ને મનડા મેચિંગ દલડા મેચિંગ કરવા છે મારે, મીઠુડી હારે મન મરે તો મારે ભવના ફેરા ફરવા છે. આ મીઠુડી હાગો પોગાડે કોણ? આ વિડીયો, હે આ મોબાઈલ, આ કેમેરો. અહીંથી મને તમે જોવો છો તો અત્યારે આપણા બેની વચ્ચે એક કેમેરો જ છે. કેમેરાની ઓલી બાજુ મોબાઈલમાં ઓલી બાજુ તમે છો અને આ બાજુ કેમેરાની આ બાજુ હું છું, મોબાઈલની આ બાજુ હું, મોબાઈલની ઓલી બાજુ તમે. પણ આ બધી શોધ કરી કોણે બાપુ? વૈજ્ઞાનિકે. તો એમ કે છે આવિષ્કારમ નવમ કૃત્વા દુઃખમ પરિહરંતિ યે પ્રેયો વૈજ્ઞાનિકા સંતિ તસ્માત રૂપમ ત એવમે. કેવા? તો કે આવિષ્કારમ, જે નવા નવા આવિષ્કાર કરે છે, નવી નવી શોધખોળ કરે છે, દુઃખમ પરિહરંતી, અને ભાઈ આપણા માણસના દુઃખને દૂર કરે. પેલા ગાડામાં બેહીને જાતા, હાલી હાલીને જાતા, સાયકલોમાં જાતા, હવે તો બલૂન હે, ગાડી બેટરી વાળી આવી, પેટ્રોલ વાળી, ડીઝલ વાળી, કેટલું બાપુ. અને આગળ કીધું પ્રેયો વૈજ્ઞાનિકા, અને આપણને સંતિ તસ્માત, ઈ ભાઈ આપણા માટે નવા નવા સુખ સગવડના સાધનો આપે છે. આથી તે મારું રૂપ છે વૈજ્ઞાનિકો, એવું તારે સમજવાનું. વૈજ્ઞાનિકો પણ આપણું રૂપ છે. હમણાં રિસન્ટલી તમે જોયું હશે કે આપણે એક આપણા વૈજ્ઞાનિક છે એ ઉપર ફસાઈ ગયા છે, કદાચ તમે સાંભળ્યું, આપણે પાઠ પણ ભણવામાં આવતો હતો. તો એ આપણા માટે આ બધું નવા આવિષ્કાર કરે, નવા નવી શોધખોળ થાય એટલે આપણને મોજ આવે. હે, આ તમે બધી શોધખોળ તો જુઓ બાપુ, ઓહો હો, હે, બલૂનડા, ટ્રેક્ટર વેક્ટર ને સાધુ નામ સંગતિ, સજ્જના નામ સંગતિ ઇતિ સજ્જનોની સંગ કરવી એ જ સાધુતા છે બાપુ. સાધુ કોને કહેવાય? તો શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતિ ચ સાધવઃ સાધયંતિ ઇતિ તસ્માત રૂપમ ત એવ મે. કેવા? તો કે જે શ્રેયસ્કરા જનાનામ, આત્મકલ્યાણ કરનારા અને સત્પથમ દર્શયંતિ, જે આપણને સાચો માર્ગ બતાવે છે. અજ્ઞાની વ્યક્તિને જે યોગ્ય દિશા બતાવે છે. તમારી દિશા કઈ છે? આ આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, આ તમારું કામ છે, તમારી દિશા છે. હે, સાધવ સાધયંતી ઇતિ, ભાઈ જે સજ્જનો આત્મકલ્યાણને સિદ્ધ કરી આપે છે. આત્મકલ્યાણ, પોતાનું કલ્યાણ કરો, પછી પોતાનું કલ્યાણ કરશો તો ગામનું કરી શકશો. તસ્માત રૂપમ, આવા સિદ્ધ પુરુષો, સાધુ પુરુષો છે તે મારું રૂપ છે એવું તારે સમજવાનું. બરાબર? સજ્જનાનામ સંગતિ, ભાઈ સાધુઓની સંગતિ કે હારા માણસની સંગતિ કરો તો પણ એ સાધુ સમાન છે અને આપણને આમાંથી તારે છે. ગુરુ એક એવો આપણને મળી જાય જો એ આપણા જીવનને ભગવાન સુધી પહોંચાડી દે છે. આગળ આવ્યું દેશના હિત માટે સૈનિકો મરી પડે છે. હે, સૈનિકોની વાત, જુનૂન ચડી જાય, જુસ્સો ચડી જાય એવી અહીંયા આપણને વાત કરે છે કે યેષામ દેશ હિતાયૈવ. એ આને તો મારે ઓલું વંદે માતરમ, હે યેસા દેશ વંદે માતરમ વંદે માતરમ યેસા દેશ હિતાયૈવ પ્રાણા જ્ઞાનમ તથા બલમ સૈનિકા રાષ્ટ્ર રક્ષાય તસ્માત રૂપમ ત એવ મે વંદે માતરમ. હજી વંદે માતરમ વંદે માતરમ, દેશભક્તિ બાપુ જાગી ઉઠ્યો. યેષામ દેશ હિતાય, જેમના જ્ઞાન, બળ અને પ્રાણ રાષ્ટ્રના માટે જ છે. જ્ઞાન, બળ, બરાબર, જી ગણો એ બધું એમના રાષ્ટ્રના માટે જ છે. અને સૈનિકા રાષ્ટ્ર રક્ષાય, એ સૈનિકો આપણા રાષ્ટ્રની સુરક્ષા કરે છે. આથી સૈનિકો એ મારું જ રૂપ છે એવું તારે સમજવાનું. સૈનિકો છે બાપુ, સૈનિકો ત્યાં એ બધું કામ કરે છે તો જ આપણે સારું જીવન જીવી શકીએ છીએ. બાકી જો સૈનિકો અહીંયા તૈનાત ન હોય તો નાના મોટા અલગ અલગ પ્રકારના યુદ્ધો આપણને જોવા મળે છે. તો આવા 8 પ્રકારની વસ્તુ વ્યક્તિઓ જે છે એ કૃષકઃ તંતુ વાયશ્ચ શિલ્પમ પ્રશિક્ષકસ્તથા વૈદ્યો વૈજ્ઞાનિક સાધુ સૈનિક ઇતિ વિશ્રુતા. આ 8 પ્રકારના જે છે ખેડૂત, વણકર, કડિયો, શિક્ષક, વૈદ્ય, વૈજ્ઞાનિક, સાધુ અને સૈનિક, આ બધાય મારા 8 પ્રકારોથી જાણીતા છે. કેટલા પ્રકારોથી જાણીતા છે? આ જોઈ શકો છો. જો આ 8 વ્યક્તિઓ હોય તો આપણે કોઈની બીજાની જરૂરિયાત પડતી નથી. આ 8 છે એ ભગવાનની અષ્ટમૂર્તિ સમાન છે. ભગવાન ઊભા હોય ને શિવ તાંડવ કરતા હોય અને એવી જે મૂર્તિની વાત છે એ અહીંયા બતાવેલી છે. અને આ આઠે આઠ વિશે છેલ્લે જાતા જાતા શું કહેતા ગયા કે ભાઈ અહમ ઇવ વિના ભેદમ હિતમ અષ્ટૌ પ્રકુર્વતે નિત્યમ હિતકરાહ્યેતે તસ્માત રૂપમ ત એવ મે, કે ભાઈ મારી માફક કોઈ મારા મહાદેવજીમાં તમે કોઈ ભેદભાવ નથી રાખતા. એમ ઈ કહે છે કે આમાં કોઈ વ્યવસાયીઓમાં ભેદભાવ રાખવા નહીં, કારણ કે આ બધાય કલ્યાણકારી છે અને આ બધા ઉપકાર કરનારા છે. આથી આ મારું રૂપ છે એવું જાણો, કારણ કે હું ભગવાન કે કેટલાકને વસ્તી તો જોવો કેવડી વધતી જ જાય છે, હું કોને પોગી વળીશ? પણ આ 8 પ્રકારના વ્યક્તિઓ છે એ મારું જ રૂપ છે એવું તમારે સમજવાનું. તો અહીંયા આપણે આ સુંદર મજાનો રૂડો અને રૂપાળો નાનો અને નાજુકડો પાઠ પૂરો કરીએ છીએ. I hope બધાને ફૂલ મોજ આવી હશે. જો પહેલી વાર આવ્યા હોય, ફરતા ફરતા આવ્યા અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી લ્યો, તમારા મિત્રોને શેર કરી દો. અને જાતા જાતા શું કહેવાનું? હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. આવજો.